નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી અમારા નવા જે વીડિયો આવે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તાજા એરંડાના બજાર ભાવ: રાજકોટ બારસો પચાસથી બારસો અઠ્ઠાણું, ગોંડલ નવસો છવ્વીસથી તેરસો છ, જૂનાગઢ અગિયારસોથી બારસો નેવ્યાશી, જામનગર એક હજારથી બારસો ત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી બારસો નેવું, જામજોધપુર બારસો પચીસથી બારસો છોતેર, જેતપુર બારસો પાંચથી બારસો એકોતેર, જેતપુર બારસો પાંચથી બારસો એકોતેર, ઉપલેટા બારસોથી બારસો બાસઠ, વિસાવદર એક હજાર પાસઠથી બારસો એકવીસ, ધોરાજી બારસો સોળથી બારસો છ્યાસી, અમરેલી નવસોથી બારસો ચોરાણું, તળાજા બારસો પાસઠથી બારસો સાસઠ, હળવદ બારસો પચીસથી બારસો છન્નું, ભાવનગર બારસો ચોવીસથી બારસો પચીસ, જસદણ અગિયારસોથી બારસો એંશી, મોરબી બારસો એકોતેરથી બારસો બોતેર, ભચાઉ બારસો નેવુંથી તેરસો બે, દશાડા પાટડી બારસો એંશીથી બારસો પંચ્યાસી, ધ્રોલ એક હજાર છત્રીસથી બારસો, માંડલ બારસો સિત્તેરથી બારસો એંશી, ડીસા બારસો એકાણુંથી તેરસો, ભાભર બારસો છ્યાસીથી તેરસો સત્તર, પાટણ બારસો પંચાવનથી તેરસો ઓગણીસ, ધાનેરા અગિયારસો સાઠથી તેરસો એક, મહેસાણા બારસો સિત્તેરથી તેરસો પંદર, તલોદ બારસો એંશીથી તેરસો એક, થરા બારસો એંશીથી તેરસો તેર, ભીલડી બારસો પંચોતેરથી તેરસો અગિયાર, કલોલ તેરસો ચારથી તેરસો છ, સિદ્ધપુર બારસો પંચોતેરથી તેરસો તેર, હિંમતનગર તેરસોથી તેરસો પાંચ, ઈડર બારસો એંશીથી બારસો પંચાણું, આંબલિયાસણ બારસો પંચ્યાસીથી બારસો ચોરાણું, સતલાસણા બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, શિહોરી બારસો બત્રીસથી તેરસો પંદર, લાખાણી બારસો પંચોતેરથી તેરસો ચાર, સમી બારસો પંચ્યાસીથી તેરસો, દાહોદ બારસો ચાલીસથી બારસો પચાસ.